નમસ્કાર, Indian Police Press માં આપનું સ્વાગત છે. આણંદમાં નશાબંધી કચેરી અને દાતાઓના સહયોગથી 70 બાળકોને નોટબુકનું વિતરણ. નશાબંધી અને આબકારી અધિક્ષકની કચેરી આણંદના સૌજન્યથી અને દાનવીર દાતા રિંકેશભાઈ પટેલ હાલ લંડન અને અર્પિતાબેન મેહુલભાઈ પરમાર હાલ અમેરિકા દ્વારા 70 બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું, જેમાં આણંદ ઓફિસેથી વિપુલભાઈ પટેલ અને શાળાના આચાર્ય પરેશભાઈ શાહ અને શાળાના સંચાલક મિતેશભાઈ ઠાકોર અને વિજયભાઈ મકવાણા હાજર રહ્યા અને આભાર વિધિ સચિનભાઈ દ્વારા કરવામાં આવી.
ચોપડા માટે યોગદાન આપ્યું છે. તેમનું નામ છે રિંકેશભાઈ પટેલ, જેઓ હાલ લંડન રહે છે, અને અર્પિતાબેન મેહુલભાઈ મેકવાન, જેઓ હાલમાં અમેરિકા રહે છે. તેમના તરફથી આ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે અને જે ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ભણતા ધોરણ 7, 8ના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ નશાબંધી નિમિત્તે કરવામાં આવશે. એટલે સૌથી પ્રથમ આપણે જે મુખ્ય અતિથિ વિપુલભાઈ પટેલ છે તેમને વિનંતી કરીશ કે તેઓ એક વિદ્યાર્થીનું ચોપડો આપીને સન્માન કરે.